જાસપુર વિશ્વ ઉમિયાધામ માંથી ઉમિયા માતાજીની ચાંદીની 500 500 ગ્રામની બે મૂર્તિઓ ચોરી થઈ. જાસપુર ઉમિયાધામમાં મેનેજર તરીકે ફરજ બજાવતા શૈલેષભાઈને પટાવાળાનો ફોન આવ્યો હતો કે આપણી ઓફિસના દરવાજાનું લોક તૂટેલી હાલતમાં દેખાય છે, જેથી મેનેજરે કોઈને સાથે રાખીને અંદર ચેક કરવા માટે જણાવ્યું હતું. જેમાં અંદર જોતા એડમિન ઓફિસનો મુખ્ય દરવાજો પણ તૂટેલી હાલતમાં હતો, તેમજ ટ્રસ્ટીની ઓફિસની અંદર કાગળો પણ વેરણછેરણ હાલતમાં પડ્યા હતા અને ઓફિસની અંદર મૂકેલી લોખંડની તિજોરી ગાયબ હતી. જેથી ચોરી થયાનું માલુમ થતાં ટ્રસ્ટીઓને પણ બોલાવી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ ટ્રસ્ટીઓએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસ આવ્યા બાદ મંદિરની આસપાસ ચેક કરતા ટ્રસ્ટીની લોખંડની તિજોરી માટીના ઢગલા પાસે મળી આવી હતી, જેના કાચમાં બોક્સમાં મૂકેલી બે ચાંદીની મૂર્તિઓ મળી આવી ન હતી, જે મૂર્તિઓ 500 500 ગ્રામની ચાંદીની હતી, તેમજ તિજોરીમાં મૂકેલા દસ્તાવેજો જે તે સ્થિતિમાં મળી આવ્યા હતા. 500 500 ગ્રામની બે ચાંદીની મૂર્તિઓની કિંમત હાલના બજાર ભાવ પ્રમાણે 80,000 રૂપિયાની ચોરીનો ગુનો મેનેજર તરીકે ફરજ બજાવતા શૈલેષભાઈએ સાતેજ પોલીસ સ્ટેશનમાં નોંધાવ્યો હતો.